સવિતાબેન જ્યારે ઊભા થયા હતા ત્યારે ગંગાબેન પણ એની પાછળ ઊભા થયા હતા અને એ સવિતાબેનની પાછળ આવીને ઊભા રહી ગયા હતા. ચીમનને મનમાં એટલું અપમાન જેવું લાગ્યું હતું કે એ હવે ભાન ભૂલી ગયો હતો. એના ગાલ ઉપર તમાચો પડતા જ એની નજીક ઊભા રહેલા સવિતાબેનને એણે જોરથી ધક્કો માર્યો. ચીમનનો ધક્કો વાગતા જ સવિતાબેને એનું સમતોલન ગુમાવ્યું અને એ પાછળની તરફ નમ્યા. વેવાણને પાછળની તરફ નમતા જોઈ ગંગાબેને સવિતાબેનને બંને હાથથી પકડી લીધા. રૂપલીથી આ સહન થયું નહીં. એ ચીમનની બાજુ જવાને બદલે દેવયાની તરફ ગઈ અને એનો હાથ પકડી હાથને આખો બેવડ વાળી દીધો. હાથ બેવડ વળતા દેવયાની આખી ઊંધી થઈ ગઈ અને એને હાથમાં દર્દ થયું. દેવયાનીને હાથમાં દર્દ થતાં એના મોંમાંથી ઉનકારો નીકળી ગયો. દેવયાનીને મોંમાંથી ઉનકારો નીકળતા જોઈ રૂપલીએ દેવયાનીને પાછળથી ધક્કો મારી છોડી દીધી અને છોડતા છોડતા બોલી, આના મગજમાં એવી તે હું ભૂરકી મારી દીધી કે એ એની માં હામો થઈ ગયો. બોલતા બોલતા એણે ચિમન તરફ નફરતથી નજર કરી. જ્યારે પીઠ પાછળ ધક્કો લાગતા દેવયાની ચિમન ઉપર પડતા પડતા રહી ગઈ. રૂપલી આજે વિફરી હતી. આજે એ જેને પોતાની બીજી માં ગણતી હતી એની ઉપર એના સગા દીકરાએ હાથ ઉપાડ્યો હતો. રૂપલી આટલાથી અટકી નહીં, એ ફરી દેવયાની તરફ ઘસી. રૂપલી જેવી દેવયાનીની નજીક પહોંચી એવી સવિતાબેનની બૂમ સંભળાઈ, ઊભી રેજે દીકરી, હવે બહુ તમાઈસો નથી કરવો. સાસુની બૂમ સાંભળી રૂપલી ખીલો થઈ ગઈ. એણે પાછું વળીને સાસુ સામે જોયું. સાસુની નજરમાં આજીજી હતી. રૂપલીને એની સામું જોતા જોઈ સવિતાબેન આગળ બોલ્યા, એને પૂછ કે હવે હું જોઈશે. સવિતાબેનનો અવાજ એકદમ ઠંડો હતો. રૂપલીનો ગુસ્સો શાંત થયો ન હતો. એ ગુસ્સામાં બોલી, એને મારાથી છુટકારો જોતો હશે, બીજું તો હું જોતું હશે. રૂપલીની વાત સાંભળી દેવયાની એના પર્સમાંથી છૂટાછેડાનો કાગળ કાઢી મોટેથી બોલી, હા, તારાથી છુટકારો જોઈએ છે, તું આમાં તારો અંગૂઠો અથવા સિગ્નેચર કરી દે એટલે અમે તારાથી છૂટીએ. રૂપલીનું મોઢું સવિતાબેન તરફ અને પીઠ ચિમન અને દેવયાની તરફ હતી. દેવયાનીનો અવાજ સાંભળી એ દેવયાની તરફ ફરી અને દેવયાની પાસેથી કાગળ ઝૂંટવી બોલી, લાઈ બતાઈવ મારે ક્યાં સહી કરવાની છે? રૂપલીના મોંએ સહી કરવાની વાત સાંભળી દેવયાનીએ પર્સમાંથી પેન કાઢી અને રૂપલી સામે ધરી. દેવયાનીએ રૂપલી તરફ પેન લંબાવતા રૂપલીએ પેન લેવા સામે હાથ લાંબો કર્યો.
રૂપલીને પેન લેવા હાથ લાંબો કરતા જોઈ સવિતાબેનના મુખમાંથી ફરી ચીસ નીકળી ગઈ, ખબરદાર રૂપલ, તે ઇન્ડી પેન હાથમાં લીધી સે તો તું મારું મરેલું મોઢું જોઈશ. સાસુની ચીસ સાંભળી રૂપલીનો પેન લેવા લંબાયેલો હાથ પાછો વળી ગયો અને એણે પાછું વળીને સાસુ સામે જોયું. સવિતાબેન ચીસ પાડીને શાંત થઈ ગયા હતા અને એની આંખો ચોધાર વરસતી હતી. સાસુની સ્થિતિ જોઈ રૂપલીથી રહેવાયું નહીં. એ દોડીને સવિતાબેન પાસે ગઈ અને એને વળગી પડી. સાસુને વળગીને રૂપલી પણ રડવા લાગી અને રડતા રડતા બોલી, બા, તો હું હું કરું? મારાથી હવે આ ઘરની ફજેતી જોવાતી નથી. સવિતાબેન પણ રૂપલી એનાથી દૂર ના જાય અને રૂપલી જ એનો એકનો એક સહારો હોય એ રીતે રૂપલીને બાઝી પડ્યા અને રડતા રડતા બોલ્યા, દીકરી, તું આ ઘરથી છૂટી થઈ વહી જઈશ તો હું એકલી કેના આધારે જીવીશ? સવિતાબેનના અવાજમાં ભારોભાર મમતા અને આજીજી હતા. સાસુ વહુ બંને એકબીજાનો સહારો બની રડતા હતા. બંનેને રડતા જોઈ ચિમન અને દેવયાની સિવાય બધાની આંખો ભીની થઈ ગઈ. એમાં જશોદાબેન પણ બાકાત નહોતા. વાતાવરણમાં નીરવ શાંતિ સ્થપાઈ ગઈ. ફક્ત સવિતાબેન અને રૂપલીના રડવાનો અવાજ સંભળાતો હતો. થોડીવાર કોઈ કંઈ બોલ્યું નહીં. એકદમ શાંતિ હતી ત્યાં ચિમન બોલ્યો, તમારા બેયનું નાટક પત્યું હોય તો મારે હજુ આગળ કહેવું છે. ચિમનના શબ્દોમાં કોઈ ભાવ ન હતો, એકદમ સપાટ હતા. ચિમનના શબ્દોથી બંને સાસુ વહુનું દિલ ચીરાઈ ગયું, સાથે ત્યાં બેઠેલા બધાને પણ ધક્કો લાગ્યો. ચિમનના શબ્દો સાંભળી સવિતાબેન રૂપલીથી અલગ થયા અને ચિમન સામે જોઈ બોલવા લાગ્યા, તારા જેવા પાણાને મારી કુઈખેથી જન્મ આપી ભગવાઈને મારી હાયરે અન્યાય કર્યો છે, બોલ તારે હું બોલવું છે? એની જનેતાએ એને પથ્થર કહ્યો એની પણ ચિમન ઉપર કંઈ અસર થઈ નહીં. એ ભાવવિહીન શબ્દોમાં બોલ્યો, મારે જમીનમાં મારો ભાગ જોઈએ છીએ. ચિમનના ભાવવિહીન શબ્દો સાંભળી સવિતાબેન અને રૂપલી એની સામે જોઈ રહ્યા. હજુ એના પિતાના મૃત્યુને ચોવીસ કલાક પણ નહોતા થયા અને એની ચિતા હજુ ઠંડી થઈ નહોતી એટલામાં એનો સગો દીકરો આજે જમ બનીને સામે ઊભો હતો અને નફ્ફટાઈની જેમ સામે ઊભીને પોતાનો હિસ્સો માંગતો હતો. સવિતાબેન એના દીકરાનું અને રૂપલી એના ધણીનું નફ્ફટાઈ ભરેલું વર્તન જોઈ બંને સાસુ વહુ એની સામે જોઈ રહી. ફળિયામાં અને ઓસરીમાં બેઠેલા ગામના લોકો તથા સંબંધીઓ બંને સાસુ વહુના આક્રંદથી આહત તો હતા જ, સાથે ચિમનની નફ્ફટાઈ જોઈ બધાને ચિમન પ્રત્યે સાવ નફરત થઈ ગઈ. ચિમનની નફ્ફટાઈ જોઈ આ વખતે જશોદાબેનથી પણ રહેવાયું નહીં. એ ઊભા થયા અને ઊભા થઈ સવિતાબેન પાસે આવ્યા.
સવિતાબેન પાસે આવી એના ખંભે હાથ મૂક્યો. જશોદાબેને સવિતાબેનને ખંભે હાથ મૂકી સવિતાબેન તરફ જોઈ બોલ્યા, ભાભી, મને માફી આપજો. મને એમ કે હું આને મારી સહીમાં લઈ આ ઘરનું બુરું કરું, પણ આ તો હરપ સે, એને હું સહીમાં લઈશ તો ઈ મને જ આ ભળશે. જશોદાબેનના મોંમાંથી સારા શબ્દો નીકળતા જોઈ સવિતાબેનને થોડીવાર માન્યામાં આવ્યું નહીં, પરંતુ જશોદાબેનનો સહારો મળતા સવિતાબેનને સારું લાગ્યું અને એને થોડી હિંમત આવી. સવિતાબેનને હિંમત આવતા સવિતાબેને આંખના આંસુ લૂછી અવાજમાં થોડી ધાર લાવી ચીમન સામું જોયું અને થોડા કડક અવાજે બોલ્યા, બેશરમ, હજી તારા બાપની સીતા ટાઢી થઈ નથી ને તું ભાગ માગે છે? તું કેટલો હલકઈટ થાઈશ. આટલું બોલી એણે થોડી વધારે હિંમત મેળવવા ઊંડો શ્વાસ લીધો અને આગળ બોલ્યા, એક ફૂઈટી કોઈડી નહીં મળે. ચીમનને અનુમાન નહોતું કે એના બા આ રીતે ફરમાન સંભળાવી દેશે. એ સવિતાબેન તરફ જોઈ રહ્યો. ચીમનને એના બા તરફ જોતો જોઈ દેવયાનીએ ચીમનની વકીલાત કરી, એ આ ઘરનો વારીસ છે એટલે કાનૂની રીતે પણ એને એનો હિસ્સો મળવો જોઈએ. દેવયાનીને વચ્ચે બોલતી જોઈ રૂપલીને થયું કે આને હું ચૂપ કરી દઉં, પરંતુ રૂપલી બોલે એ પહેલા જશોદાબેન બોલ્યા, એ સોળી કાનૂનવાળી થાતી તું સુપ રે, નકર મારા જેવી કોઈ બૂડી નહીં. જશોદાબેનનો અવાજ થોડો પહાડી હતો અને એમાં પાછો થોડો ગુસ્સો ભળ્યો એટલે વધારે ભરાવદાર લાગતો હતો. જશોદાબેનનો ભરાવદાર અવાજ સાંભળી દેવયાનીને થોડો ડર લાગ્યો, એ ચૂપ થઈ ગઈ. દેવયાનીને ચૂપ જોઈ ચિમનને લાગ્યું કે જશોદા ફઈના અવાજથી દેવયાનીને થોડો ડર લાગ્યો હોવો જોઈએ. એ નાનો હતો ત્યારે જશોદા ફઈથી ડરતો હતો. દેવયાનીને ચૂપ જોઈ હવે ચિમન બોલ્યો, તમે એમ કેમ ના પાડી શકો? આ ઘર અને આ ઘરની જમીન ઉપર મારો પૂરો અધિકાર છે, એ તમારે આપવો જ પડશે. જમાઈને વધારે પડતા બોલતા જોઈ અત્યાર સુધી ચૂપ રહેલા સોમાભાઈને થયું કે હું અત્યાર સુધી દીકરીના ઘરનું છે એમ સમજી બોલતો નહોતો, પરંતુ હવે મારે બોલવું જોઈએ. આટલું વિચારી એ બોલ્યા, જમાઈ. સોમાભાઈ જમાઈ શબ્દ બોલતા જ રૂપલી બોલી ઉઠી, ખબરદાર એને જમાઈ કીધા સે તો ઈ મારા માટે મરી ગયા સે. એક પરિણીત સ્ત્રી ક્યારેય પતિની હાજરીમાં આવું બોલે નહીં, પરંતુ રૂપલીએ આજે કહી નાખ્યું હતું. રૂપલીના શબ્દો સાંભળી બધા એની સામે જોઈ રહ્યા. રૂપલી ક્યારેય એની વાત વચ્ચે ટોકતી નહીં. આજે દીકરીએ પહેલીવાર પોતાની વાત વચ્ચે ટોકી એથી સોમાભાઈને દીકરીનું દર્દ સમજાઈ ગયું. એણે રૂપલી સામે જોયું અને એની સામે જોઈ પછી તરત ચિમન સામે જોઈ બોલ્યા, જુવાન, તને એમ કે અમે ગામડામાં રહે છીએ એટલે અમને કાનૂનની ખબર નહીં હોય. તું તારા કાનૂનને તારી પાસે રેવા દેજે, એનું જ્ઞાન અમને નો આપતો.
સાસુ વહુની તરફેણમાં લોકોને થતા જોઈ ચીમન ઢીલો થઈ ગયો, જ્યારે દેવયાનીને પણ આગળ શું બોલવું એની સૂઝ ન હતી. થોડીવાર કોઈ કાંઈ બોલ્યું નહીં. થોડીવાર થઈ ત્યાં સવિતાબેન સોમાભાઈ તરફ જોઈ બોલ્યા, ભાઈ, મારે આને ફૂંઈટી કોયડી નથી આપવી ઈ નક્કી સે, પણ એનો ફેંસલો આ ગામના આગેવાનોની હાજરીમાં લેવાની મારી ઈસા સે, જેથી પાસથી કોઈ માથાકૂટ નો રીએ. વેવાઈનની વાત સાંભળી સોમાભાઈને થોડું અચરજ થયું અને સાથે સંશય પણ થયો.